જય માતાજી મિત્રો. તો ફાઇનલી આજે 3-4 મહિનાની મહેનતનો આખરી પડાવ, થેસર આવી ગયો છે અને કિનો હવે કાઢવાનો છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, બતાવું તમને. અને બન્યા રહો બસ વિડીયોની અંદર, તમને ઠેસર ચાલુ થાય એટલે કઈ રીતે દાણો નીકળે છે એ પણ બતાવું. તો વિડીયો છોડીને જતા નહીં. આજે 3-4 દિવસથી ઠેસર આવે આવે કરતું હતું, પણ આજે આવ્યું છે. ફાઇનલી આપણે બધી તૈયારી કરી રહ્યા છે, બરોબર? તો બન્યા રહો. તો લાઈવ જોઈ શકો છો, અમારે શેઠિયા ચેવા મથી રહ્યા છે. જો આજે આખરી 3થી 4 મહિનાની મહેનત આખરે આજે રંગ લાવવા. અમારે ઠેસરના માલિક ભલજીભાઈ એ પણ ઠેસર લઈને આવ્યા છે, જોઈ શકો છો. અને મિત્રો, બધા કહેતા હતા કે આને કાઢવા માટે ઠેસર કેવું જુએ, તો જુઓ, સાદું ઠેસર છે અને કોઈક અલગ કંઈ ઠેસર આવતું નથી. અને આગળ પણ એક પ્લોટ કાઢીને આવ્યા છે, જુઓ તમે. હવે કેવો ઘરે છે એ પણ આપણે લાઈવ જોઈએ. જો આ સાદું ઠેસર છે, બરોબર? એટલે કોઈ એમ વિચારતું હોય કે આના માટે કંઈ અલગ ઠેસર આવતું હોય છે, તો અલગ ઠેસર કંઈ છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઠેસર ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો, બરોબર? અને ચલો, દાણો કેવી રીતે નીકળે છે ને એ પણ તમને બતાવું હું લાઈવ. આ રીતે આપણે ઠેસરની અંદર નાખી રહ્યા છે. અને દાણો તો મિત્રો જોઈ શકો છો. તો બન્યા રહો વિડીયોની અંદર. 3 મહિનાની તપસ્યા આજે આપણી રંગ લાવવાની છે અને બતાવું તમને કઈ રીતે નીકળે છે. આ રીતે નીકળી ગયો છે, ખરેખર જોરદાર. આવો દાણો આવે એનો બોરીની અંદર. આ રીતે આવો દાણો આવે એનો. બરોબર.
અને મિત્રો, જોઈ શકો છો, થોડું હવાયું પડી રહ્યું છે એ હેરાય છે. અમારે મોબતજી ઠાકોર ધૂમ મચાઈ રહ્યા છે. હવાયું પડે છે, સામે કોતરી નીકળી રહી છે. મિત્રો, બધાનો જોરદાર ઝપાટો હતો અને જોઈ શકો છો, હવે કાઢી લેવા આવ્યા, બરોબર. આ રીતે કોતરી નીકળે છે. તો મિત્રો, બસ હવે કાઢી રહ્યા છે કિનોવા અને બોરીઓ ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 બોરી થયો છે મિત્રો, બરોબર. આ એની પોતરી નીકળી છે કિનોવા. અને આટલો આમાં એ ભેનો હતો, એના કારણે આ દાખલો નીકળ્યો છે, હાલ નીકળે એવું છે નહીં. તો બસ મિત્રો, આની હા, અને ઠેસરવાળા ભાઈનું કહેવું એવું છે કે હવે કોઈ તો પાછળથી વાળતા હોય તો કોઈ લીલું ભેગું મત કર દઉં, કારણ કે આવા કથળા થાય છે. અમે પણ થોડા હેરતા બધા હેરાન છે બધા. જુઓ, આ કતર એમને એમ પડ્યું રહ્યો છે. હવે આ ફોડશે અને ફરીથી બીજી વાર ઠેસર લાવશે તાર. તો ચલો મિત્રો, બસ આજનો વિડીયો આટલા સુધી. અને જ્યારથી વાવેતર કર્યું ત્યારથી આજ દિવસ સુધી તમને બધા વિડીયો મળ્યા છે અને આ પણ આજે છેલ્લો કાઢ્યો એનો પણ વિડીયો તમારા સુધી પહોંચી ગયો. અને મિત્રો, થોડો હવાયો હતો, એના કારણે અત્યારે ટોલાની અંદર સૂકવી રહ્યા છે, જોઈ શકો છો, બરોબર. તો આવો છે આ બાજરો. આ રીતે ટોલાની અંદર સૂકવશું.
તો મિત્રો, જોઈ શકો છો, આવો છે દાણો, બરોબર.